હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જાજ પગયાત્રા માટે નીકળી ગયું બેબીનું અને વાહે હે અજ્યો મામો, અનિલ મામો અને વિરમ. એટલે બધા હે એમાં માનતાવાળા ચાર જણા માનતાવાળા હે અને એક ઇનિન હે. એટલે ઓલા એક ઇનિન હે ને એ અમારો હથવારો આવે. એટલે અમે બધા આજ જઈએ દ્વારકા. હાલે ને અમે નીકળ્યા કાલું રાતના, કાલે હાંજે નીકળ્યા ને સાત વાગે.
હા, કાલ સાંજે સાત વાગે નીકળે.
ને તારે સીતારામ કરવાનું હે.
સીતારામ,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. હમણાં ઈ ઈ કહેવાનું છે જય દ્વારકાધીશ.
હા, જય દ્વારકાધીશ. ને એ હે ને અમે હાઈવે થી થોડાક જ સેટા હે અને આખી રાત આયલા તે કેટલોક ઘણો બધો પલોતા કરી નાખ્યો.
ના, હજી અહીં કઈ ઠાકોડા જેવું ને, પણ
થાય ક્યાં તા ને તો હા આખી રાત આયલા કાલે હાંજી સાત વાગે.
તડકાનું ઓલું હે કે તડકો થાય ને તાર પોરો ખાવો હે.
હા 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 હા
હા, તડકાનું ઓલું હે, તડકો થાય ને તાર પોરો ખાવો.
હમ અને આ બધા
રસ્તામાંથી લાકડીઓ ને ગોત લીધી. હા, બે ઉત્યું ને બે બે ત્રણ ગોત લીધી.
હા પગદંડી. હા, ને આ કોરાય પણ જો ઓલા બધા પાસે હે, વિરમ પાસે ને મામા પાસે ને ઠાંગરા હે, બધા પાસે ટેકે ટેકે પડ્યા આવે. હા, અને આખી રાતે આજ કઈ હુતા કે કઈ ને તેને હાયલા જ રહ્યા હાયલા જ રહ્યા, એટલે ઘણો બધો પત કરી નાખ્યો.
ને સેવા વાળા બોરા માણસ
હા, મો મલ્લક ના આડા ઉભે ઉભે ને એટલી સેવા કરે, ખવડાવવા પીવરાવવાનું સા પાણી નસું ચાલુ જ છે. અને આ રફ રસ્તે અમે હાલ્યા ને તોય પણ એટલું હે. ને હાઈવે હે અમે થોડાક સેટા હે, એ આગળ પૂગ્યું થોડીક વારમાં. એટલે એવું હે. તો સારું, એવા આગળની થોડોક વિડીયો પછી વારે જેવી જેવી ક્લિપ લેતા જાય એવી થોડો થોડો મૂકતા જાય હું. તો હાલો અમારા ભેગા તમે બધાય દ્વારકા. અને આ હે ને બધા એટલી બધા એવું કઈ થાકમાં કઈ નથી ને.
ના રે ના ભાઈ, થાકમાં કાં હોય.
હા
દ્વારકા વાળો આગળ હાંભો આવી હસતો રમતો આવે અમારા અહીં ક્યાંક.
હા, અને હું ને અજય મામો તો કહીએ કે કાનો હમણે આગળ હાંભો આવીએ.
હા, કાનો તમને અમે હાંજે હાંભો આવે છે ને.
કાનો ને કેટલાક ની પૂગે બિચારો.
હા, એ તો અમે કહીએ કે તમારે ત્યાં ભીડ હોય ને તો વાંધો નહીં, તમે થોડાક મોડેરા આવ્યું આવજો, પણ આવજો ખરી.
હા હા
હા, અને બહુ જ દયા હે. અમે નીકળ્યા ને હાંજના કોઈનો ને પગ દુખતો, આખી રાત હાલ્યા ને તોય નીંદરનું તો ઓલું જ ને તી.
હા, નીંદર નામનું નામ ને તો કઈ અમે આખી રાત હાલ્યા.
અને હું તો આરા કરતી હતી પણ બધા મને ભેગી થઈને ઢવડી એટલે
આ આ ગારી દેખાડે અમે. હા, ભૂત જીવા જે આવી ગારી રાત આખી ગયા આવ્યા. આરામ કઈ બીક નામનો ચીજ હોય તો કે બીએ છે.
હારી કાઢી જતી
ના વિરમ ને ઉતા નથી બીના જ નહીં વિરમ.
અંધિયારી આવતા ને ભારે હાલવાની મજા આવે છે.
મજા આવી. ને હે ને હા એક વાર તો દી આવે બહુ ચોખ્ખું નથી દેખાતું.
તે ઠારો.
હા, અને અજયમાં મૂકીએ કે ઠારો.
સારો આવ્યો તઈ.
હમ થારો પડ્યો તો જે મામા. જો આ બધા મોર થઈ ગયા એક એક થઈ છે. અને આ પેલો કેમ્પ હમણાં આ આડો આવ્યો. આકણી હાલો આપણે ત્યાં જઈને જરાક જોતા જઈએ, અમે ખોટી નથી થવાના. કે કે હમણાં એક વાર રસ્તામાં આડો આવે ગયો તો પેલો વાં ઘેર જ હતો, ત્યાં એની વાડી જે રાખ્યું હતું રફરસ્તો હે એ રસ્તા ઉપર. ને આ બધા એકદમ ફૂલ કટેરાઈમાં હે, કોઈની કંઈ વાંધો ને. કટેરાઈ આવે ગઈ હોય તો મામા દેખાય. એટલે વાહેથી હે ને એ હાલે ને એ બધાને દેખાડા, કંઈ કપડાં હાંભું નથી જવાનું આજ કે કે રાતના હાલી હતી તે વધારે ઓલું થઈ ગયું ને. જ્યાં હા ખોટી ને જ થાવું અમારે. આડા ઉભે ઉભે ને ખવડાવવા પીવડાવવાનું એટલું એટલું કરે, એટલી દ્વારકા વાળાની દયા હે.
અમે બધા ભેગા જ હમણાં હમણાં જ પીધું. મેં ખોટું બગાડે ને અમારો ન કરવો અમારે ને. હાલો ઘૂંટડું ઘૂંટડું કરી લો. ખાલી ચા નો ઘૂંટડો આપે છે, તમારું માન થઈ જાય ને અમારું થઈ જાય.
જો ધરા ઢળે ગા.
હા, એ જરાક બિચારા ચા નાસ્તો.
હા, આતા દ્વારકા જાવું?
ના ના, અમારે તો એના છે આગળ.
ઓહો,
ઓ યાર, તો આ વાડી વાળા છે.
હા હા, તાલમાં તાલમાં હાલો. જો આ હે ને રૂપારો કુંડો આવ્યો અને વેતિયાન પાણી હે તે અમે હે ને રાતના તો હાલીએ પણ બ્રશ કરવાનો હે ને વેત જ નહોતો આવ્યો. ત્યાં પાણી પણ અસલનું દીઠું તે આકોર અનિલ મામા બ્રશ કરે, આકોર હુતા ને.
પોતાને
હા, અને હુતા ને તો આખી રાતના તો અટાણે બ્રશ કરવાનો વેત આવ્યો ને ત્યાં બધા પોરે પડ્યા અને હું પણ કરા હજ. અને મી ને જો આકો થેલા ને બધું ઉખેર્યું વિરમ જે કાઢે અને આ રૂપારું હીરું આવ્યું અસલનું. તે થોડીક થોડીક ક્લિપ અમે કીધે લેતા જઈએ ને કારી જ્યાં બધું નક્કી કરવા સડી. કારી કહે કે આ વાડીમાં હુવા દે ને તો એ કે હુવે જઈએ એ કે.
વાગ્યા કેટલા હે? લગભગ નવ વાગવા આવ્યા હે. તારે બ્રશ નો બધો નંબર લાગ્યો એવું કરે નાખીએ. અટાણ હવાર કરીએ કઈ મીરા, ફૂટા વગરનું હવાર કરીએ. હમ ને પાણી બહુ જ અસલનું હે એકદમ નો રૂપા ને ટાંકા જેવું વેતિયા ને હો નાયા જેવું હે.
નાયા જેવું પાણી.
પણ હજી અમારે આગળ હું નથી નથી નાતા ને આગળ જે કાંઈક હુઈ હું ને ત્યાં નાઈને હુવે જાવ. હમ
કાં તારો વિચાર?
મારો વિચાર કઈ નથી, મારે બાપ પૂગવું મામા.
કઈ નહીં, તું કુંડામાં ના જા.
એમાં તો હું એથી બેહેન ને ઉતરી. અમે હે ને લીંબડી આવ્યા અને ત્યાં અમારા મામાને ઘેર મહેમાન થયા ને મામી હે ને અને રોટલા બનાવતા જાય અને ઓલા બધા ખાઈ લીધું, બપોરા કરી લીધા. બહુ જ ની તાણ કરીને અમે બધા નાયા ધોયા અને હે બસ બપોરા કરે ને ઓલા બધા લંબાવવાના. અમે આખી રાત હુતા નહોતા તે હુવે જાવ ને મામો ને બધા બેઠા ઘડીક વાર અને આકોર મામી રોટલા બનાવતા જાય, ઘડતા જાય ને હમણાં દેતા જાય. હું આગળ જ કા મારી બીનની કાં કે બીન એ આપણા મહેમાન કીધું થાય જો આકોર બીની નાઈ પણ લીધું તી હેવી ભાણામ નાખે એટલે એવા મારે ખાવા બેહવું તી બપોરા કરે અને હુવે જાઉં. ને મામી કહે કે હું ભાણામ નાખવા આવા. મેં કહું ના ના ભાણામ નાખવા તો હું અમારે જોહે નહીં, અમે લઈ લી હું અને અમે બેહે જાય. હું તો એ હે ને હારી પેટની ભૂખ લાગી એટલે હે ને અમે ખાઈ લઈએ ને હુવે જઈએ ઘડીક વાર, પછી અમારે પાછું હાલતું થવાનું થાય એટલે એવું હે.